જય માતાજી બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે. ચેનલ પર નવા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મમ્મી અત્યારમાં દૂધ ભરે છે, કેમ કે આપણે દૂધ ભરવા જવાનું છે ને હાર્દિકભાઈ અત્યારમાં ઊભા છે. મમ્મીની જમે છે ને આપણે જમી લીધું છે. હાર્દિકભાઈ અત્યારમાં પેહુન પાવા મીડા છે ને આપણે પેહુન પાડીને પાવાનું છે. હાર્દિકભાઈ પેહુન પાય છે.
મારે તો ગતનભાઈ બ્લોગ ઉતાર્યો, કેવો લાગ્યો કમેન્ટમાં કહેતો ને. અમારે જવાનું ગતનભાઈની ખડ વાટે ના ઉગી જશે એ ખડ વાટે ના. અમારે ગતનભાઈ અહીં વાઢે છે, મારી મમ્મી ખડ વાઢે છે.
ખડવાઢીને વી આવે છે ને હાર્દિકભાઈ બનાવી નાખ્યો છે સા. એ સા પી લઈ. સા પી લીધો છે ને હવે થોડુંક કામ છે એ કરવાનું છે. એ જાય છે કેમ તો જવા હાર્દિકભાઈ?
ખડ વાટો ખડ.
હાલો, હાર્દિકભાઈ ખડ વાટવા જાય. થોડુંક ખડ એ ખડ વાટવા જવાનું છે. કહી શકો આ ખડ વાટવાનું છે, થોડુંક એવું છે એ વાટી નાખ્યું છે ને હવે પી લઈ સા. જોઈ શકો છો સા બની ગયો છે, તે સા પી લઈ. સા પી લીધો છે ને હવે જવાનું છે વાડીમાં. આપણે કપા છે વાડીમાં, તમે જોયું તો છે કલાકમાં, કેમ કે વાડીમાં આપણે જવાનું છે બકાલ ઉતારો. આપણી વાયલોમાં વાયલોલ ને એવું છે, જોઈ શકો છો વાયલોલ છે, તુર છે વાડીમાં. આપણે બકાલો ગવાર ને સોળા ને એવું ઉતારવાનું છે. વાલો છે, દૂધિયાને વેલો ને એવું બધું છે. તુર ને આપણી વાડીમાં તમે જોયું છે વચમાં છે મગની વળ, કેમ કે મગ છે. એમાં કપાઈ તળી ગયો છે કે એને વીણવાનું થાય હમણાં 2-3 દીમાં. મકાનનું કામ પૂરું થઈ ગયું ને હવે કપા વીણવાનું થાય. આમાં તો લાગત વાયલોળ જ છે, કહી શકો આમાં વાયલોળ જ છે. એમની આખા દાવડામાં વાયલોળ જ. દાદાની વાડીમાં કપા ફૂલ ચડી ગયેલો છે, કેમ કે એને એક જ વીણી કરી છે. બોલે પણ દાદા કપા વીણે છે, આપણે બકાલું ઉતારીએ છીએ. ફૂલ છે એ કોમેન્ટમાં કરી દેજો. જોઈ શકો કેવું મસ્તીનું ફૂલ છે. દાદાને કાપામાં તો નીકળી ટમેટું છે, એમ જોઈ શકો છો. લાગત એટલામાં ટમેટું છે, ટમેટી લાગત.
વીણીને આપણે ઘેરે વી આવે છે ને હાર્દિકભાઈ ઓલે પણ ખડ ભેળું કરે છે. ને હવે બકાલું થોડુંક લાવ્યા એ ખૂટવાનું છે, ગવાને એવું લાવ્યા એ ખૂટવાનું છે. બકાલું લાવ્યા એ ખૂટી નાખ્યું છે. આપણે જમવાનું છે ને જમવા હાંધે બેસી જાય મારા મમ્મી ને મારા પપ્પા ને હાર્દિકભાઈ ને હંધાઈ જોઈ છે. બનાવેલા ભજીયા ને સોળીને શાક છે. જમી લીધા છે ને હાર્દિકભાઈ જવા માટે વરહે મોઢું લૂસે છે એવી કાઢવી. મારા મમ્મીની હજવેરો કરે છે.
વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય.